સુખ અને દુઃખનો આધાર માણસની અનુભૂતિ ઉપર છે. જન્મ અને મૃત્યુ સત્ય છે, બસ સુખ અને દુઃખ એ પણ સત્ય છે. સુખ આ એક એવો શબ્દ છે જે માણસનું આખું જીવન દોડતો રહે છે. કદાચ નવાઈ લાગે એવી વાત છે, પણ આ જ હકીકત છે. આપણે બધા જ સતત સુખ તરફ કોશિશ કરતા રહીએ છીએ. જાણે સુખ નામનો કોઈ ભૌતિક પદાર્થ હોય અને એ મળી જાય એટલે આખું જીવન સુખમય બની જાય. એક ભ્રામક ખોજ માણસને સતત દોડતો રાખી રહી છે. સુખી થવું એ કોઈ ગુનો નથી. દુનિયાનો દરેક માણસ પોતે સુખી થાય એવી ઈચ્છા રાખતો હોય છે. જો કે એમાં કશું પણ ખોટું નથી. ઈચ્છા પણ રાખવી જોઈએ અને એ માટે પ્રયત્ન પણ કરવા, પરંતુ પ્રયત્ન યોગ્ય દિશામાં થવા જોઈએ. ક્યારેક વિચાર્યું કે દુનિયામાં કેમ આટલા બધા લોકો દુઃખી છે? દુઃખી દેખાવું અને દુઃખી હોવું એ બંને બાબતોમાં જમીન આસમાનનો ફર્ક છે. અમુક લોકો પાસે ગમે તેટલું હોય છતાં પણ એ દુઃખી જ દેખાતા હોય છે. સતત તણાવમાં, સતત પીડામાં જ જાણતા હોય છે. સુખ હોય કે દુઃખ એ જોવાનો, સાંભળવાનો વિષય નથી, એ તો અનુભવનો વિષય છે. માણસ સુખી છે કે દુઃખી એ એની પરિસ્થિતિના આધારે નહીં, પોતાની પરિસ્થિતિને કયા દ્રષ્ટિકોણથી જોવે છે, સાથે એ પરિસ્થિતિમાં શું અનુભવે છે એના આધારે નક્કી થાય છે. ઘણી વખત એવું બને છે કે આપણને લાગતી દુઃખી વ્યક્તિ ખરેખર દુઃખી ન પણ હોય. આપણે જે રીતે વિચારીએ છીએ એ રીતે ન પણ વિચારતી હોય, એટલે કદાચ એ સુખી પણ હોય. ટૂંકમાં સુખ અને દુઃખનો બધો આધાર માણસની અનુભૂતિ ઉપર જ છે. જે અંધારી રાત સામાન્ય માણસને ડરામણી લાગે છે એ જ અંધારી રાત ચોર માટે તક ઊભી કરતી હોય એવું છે. સુખી રહેવું કે દુઃખી એ માણસનો પોતાના હાથમાં છે. દુનિયામાં કોઈ માણસ બીજા માણસને સુખી નથી કરી શકતો. એમ એ પણ દુઃખી નથી કરી શકતો. વ્યક્તિની માનસિકતા જ એને સુખી અને દુઃખી કરી શકે છે. આગળ કહ્યું એમ સુખ અને દુઃખ એ ચર્ચાનો વિષય નથી, એ તો અનુભૂતિનો વિષય છે. બીજાનો અભિપ્રાય ક્યાંક ને ક્યાંક ઓછા વત્તે અંશે આપણા સુખની ચાવી આપણે બીજાના હાથમાં આપી દેતા હોઈએ છીએ. સામેવાળી વ્યક્તિને ગમે કે નહીં, સામેવાળી વ્યક્તિ આપણા માટે વિચારશે, બસ આવી જ બાબતો માણસને માનસિક ગુલામ બનાવી દેતી હોય છે.
પરિણામે માણસ પોતાના અભિપ્રાયને બાજુએ રાખી લોકોના અભિપ્રાય માટે ક્યારે જીવતો થઈ જાય છે. એને જ ખબર નથી રહેતી આખી દુનિયામાં કેવળ એક જ માણસ તેમને સુખી કરી શકે છે અને તે માણસ તમે જાતે છો. માણસને સુખી કરનાર બાબત કોઈ સાધન સંપત્તિ નથી, કોઈ બીજા માણસો પણ નથી. તમે સુખી કરનાર માણસ તમે જાતે જ છો. બે બાબતો ઉપર મુખ્ય ભાર મૂકે છે. એક તો માણસ પોતે જ પોતાની જાતને સુખી કરી શકે છે. સુખી થવાનો બધો આધાર પોતાની જાત ઉપર જ છે. લોકોના અભિપ્રાય ઉપર ટકેલું અસ્તિત્વ ક્યારેય સુખી નહીં રહી શકે. લોકોનું તો શું છે, આજે કંઈક જુદો અભિપ્રાય અને કાલે કંઈક જુદો. લોકોના અભિપ્રાયો બદલાતા રહેવાના. માણસ આવ્યો પણ એકલો અને આ પૃથ્વી ઉપરથી જશે પણ એકલો. એની સાથે કશું જ નથી આવવાનું. લોકોના એ અભિપ્રાયો પણ નહીં આવે જેને આધારે એ આખું જીવન જીવે છે. લોકો પણ સાથે નહીં આવે જેણે આખો જિંદગી અભિપ્રાયો આપ્યા. તો પછી વિચારવાનું જ શું? કેવી રીતે જીવવું એ આપણે નક્કી કરવાનું છે. કોઈના ઇશારે જીવવું એ તો પાર્ટ ટાઈમ મૃત્યુ જેવું જ છે. તમે તમારી સાથે જોડાયેલા બધા જ માણસોને ક્યારેય સુખી રાખી શકતા નથી. આ નગ્ન સત્યને બરાબર સમજી લેવા જેવું છે. જો આ સત્યનો સ્વીકાર કરશો તો જ જીવન સરળ બની જશે. સતત બધાને ખુશ રાખનાર વ્યક્તિ આખરે થાકી જતો હોય છે અને એકલો પડી જતો હોય છે. માણસે પોતે જ સુખી થવું પડે છે. બીજાના અભિપ્રાયો તમને સુખી કે દુ:ખી કરી શકતા હોય તો એમાં વાંક સામેવાળાનો નથી, સંપૂર્ણ વાંક તમારો જ છે. કારણ કે કોની કેટલી વાતને આપણા મગજ અને હૃદય સુધી આવવા દેવી એ આપણે નક્કી કરવાનું હોય. સતત નકામી વસ્તુ જો ભરતા રહીશું તો આપણું મગજ ઉકરડો સાબિત થશે. જો કે આ બધી તો એક તરફની વાત થઈ. અંતે બધો આધાર તો માણસના પોતાના ઉપર જ છે. નકારાત્મકતા છોડી ઈશ્વરે આપણા જીવન નામની આ અનમોલ ભેટનો સ્વીકાર કરી જીવનને ઉત્સવની જેમ ઉજવણી કરી લેવામાં જ મજા છે.